જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. બધા ખુશમાં હશો તેવી ઈષ્ટદેવ મુરલીધરની પાસે પ્રાર્થના. તો આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ આપ નિહાળી રહ્યા છો. હવે સારો સરવા હાલ્યું છે. તો સવાર સવારમાં સૌ પોતપોતાની રીતે આગળ વધી રહ્યું છે. ફેરે યાત્રાળુઓની ગાડી પણ જાય છે. હે હરે. તો આપ જોઈ શકો છો ભગાર ગોરી. હે બાવળી. તો આવા અમારા હાંકલા પડકારા હોય, મોરલા ટહુકાર કરતા હોય. અને અમારું પંચાયત ઓફિસનું પ્રારંભ થઈ ગયો છે નવા. તો આપ નિહાળી રહ્યા છો 66 કેવીની બાજુમાં. અને સામે અમારે આનંદ આશ્રમ, ચૈતન્ય ઉદયનારાયણ બાપુ નો આશ્રમ છે. અને કાળભારેવ જગ્યા. તો આ અમારું નિત્યક્રમનું સ્થાન આશ્રમની પાછળના ભાગમાં લઈ પ્રારંભ કરે છે ઔષધિનો ખજાનો પ્રાકૃતિની ગોદમાં. તો આપ સૌ લોકો આપણા વિડીયા જોતા રહો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોકમાં. આ બ્લોકમાં આટલું. તું જય ગૌ માતા.